નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, રાજ્યમાં સામાજિક રીતે નબળા વર્ગો માટે ઘણી બધી સરકારી યોજનાઓ ચલાવે છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો વગેરે માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે, જેવી વૃદ્ધ સહાય યોજના, દિવ્યાંગ સાધન સહાય વગેરે. પરંતુ આજે આપણે આ વિડીયોમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક Navi yojana બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે વિધવા સહાય યોજના 2025. આ યોજના વિશે આપણે તમામ માહિતી મેળવી લઈશું કે આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, તેમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, તેની અરજી કઈ રીતે કરવાની રહેશે અને તેની અરજી કઈ રીતે જમા કરાવવાની રહેશે, તે તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લેવાના છીએ. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય અને આવી માહિતી તમારે જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિધવા સહાય યોજનાનો હેતુ: સમાજમાં નિરાધાર વિધવા બહેનો સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે માટે Gujarat સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના અન્વયે વિધવા બહેનોને આર્થિક મદદરૂપ થવાનો ઉદ્દેશ રહેલો છે. વિધવા સહાય યોજનાનું નામ બદલીને અત્યારે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના કરવામાં આવ્યું છે, જેમાં વિધવા બહેનને 21 વર્ષથી વધુના ઉંમરના પુત્ર હોય તો પણ આ યોજનાનો લાભ મળશે. હવે આપણે જોઈએ કે વિધવા સહાય યોજના 2025નો લાભ કોને કોને મળવાપાત્ર છે. તો તેમાં જે પણ લાભાર્થી હોય તે મૂળ Gujarat ના નાગરિક હોવા આવશ્યક છે. આ યોજનાનો લાભ વિધવા લાભાર્થીઓને જ મળશે. ગ્રામ્ય વિસ્તારોના અરજદારોની કૌટુંબિક આવક વાર્ષિક આવક 1,20,000 કરતાં વધુ ન હોવી જોઈએ અને જે લોકો શહેરી વિસ્તારોમાં રહે છે તે અરજદારોની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 1,50,000 કરતાં વધુ ન હોવી જોઈએ અને 18 વર્ષ કે તેથી વધુ વયની કોઈ પણ નિરાધાર વિધવાઓને મૃત્યુ પર્યંત વિધવા સહાય લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, આટલી આટલી પાત્રતાઓ નક્કી કરવામાં આવી છે. હવે આપણે જોઈએ કે વિધવા સહાય યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ એટલે કે દસ્તાવેજોની જરૂર પડશે. તો તેમાં વિધવા લાભાર્થીના પતિના મરણનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, આવક અંગેનો દાખલો, વિધવા હોવા અંગેનો દાખલો, પુનઃ લગ્ન કરેલ નથી તે બાબતનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર, અરજદારની ઉંમર અંગેના પુરાવા, બેંક ખાતાની નકલ. તો મિત્રો, આ તમામ દસ્તાવેજો તમારે અરજી કરવા માટે જરૂર પડશે. હવે આપણે જોઈએ કે વિધવા સહાય માટે કેવી રીતે અરજી કરવાની રહેશે. તો તેમાં વિધવા પેન્શન સ્કીમનું ફોર્મ online ભરવાનું રહેશે.
વિધવા લાભાર્થી જો ગ્રામ્ય વિસ્તારના હોય તો તેમને ગ્રામ પંચાયત ખાતે વીસીઈ એટલે કે વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર પાસેથી online અરજી કરવાની રહેશે અને જો તાલુકાના અરજદાર હોય તો મામલતદાર કચેરી ખાતે કમ્પ્યુટર ઓપરેટર પાસેથી અરજી કરવાની રહેશે. જેની વધુ માહિતી હવે આપણે મેળવીશું. વિધવા લાભાર્થીઓ સૌપ્રથમ તમામ ડોક્યુમેન્ટ ભેગા કરવાના રહેશે. તમામ ડોક્યુમેન્ટ એકઠા કર્યા બાદ ગ્રામ્ય પંચાયતના લાભાર્થી હોય તો વીસીઈ પાસે જવાનું રહેશે અને જો તાલુકા અથવા નગરપાલિકા વિસ્તારના લાભાર્થીઓ હોય તો તેમને મામલતદાર કચેરી ખાતે કમ્પ્યુટર ઓપરેટર પાસે જવાનું રહેશે. વીસીઈ અથવા મામલતદાર કચેરીના કમ્પ્યુટર ઓપરેટર તમને વિધવા સહાય યોજના Gujarat ફોર્મની પીડીએફ આપશે, જેમાં અરજદારે ફોર્મના તમામ વિગતો ભરવાની રહેશે, જેની સાથે તમામ દસ્તાવેજો પણ આપવાના રહેશે. વિગતો ભર્યા બાદ તલાટીશ્રીના સહી સિક્કા કરીને ખરાઈ કરવાની રહેશે. ત્યારબાદ કમ્પ્યુટર ઓપરેટર દ્વારા ડિજિટલ Gujarat પોર્ટલ પર online અરજી કરવાની રહેશે. ડિજિટલ Gujarat પોર્ટલ પર online અરજી કર્યા બાદ અરજદારે એક પાવતી આપવામાં આવશે. વિધવા લાભાર્થીની online અરજી કન્ફર્મ થઈ જશે. છેલ્લે લાભાર્થીઓ પોતાનો અરજી ક્રમાંક એનએસએપી પોર્ટલ પર online ચેક કરી શકશે. હવે આપણે જોઈએ કે જો તમારી વિધવા સહાય યોજના એકવાર ચાલુ થઈ ગઈ હોય અને તેને કાયમ માટે ચાલુ રાખવી હોય તેની માટે કઈ કઈ શરતો નક્કી કરવામાં આવી છે. તો તેમાં નિરાધાર વિધવા લાભાર્થીઓએ પોતાની સહાય ચાલુ રાખવા માટે કેટલીક સામાન્ય શરતોનું પાલન કરવું પડશે, જે આપણે જોઈએ. વિધવા લાભાર્થીઓએ દર વર્ષે જુલાઈ માસમાં તેમને પુનઃલગ્ન કર્યા નથી તે અંગેનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર સંબંધિત મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું રહેશે. વિધવા સહાય યોજનાનો લાભ ચાલુ રાખવા લાભાર્થીઓએ કુટુંબની આવક અંગેનું પ્રમાણપત્ર દર 3 વર્ષે જુલાઈ માસમાં સંબંધિત મામલતદારશ્રીની કચેરીમાં આપવાનું રહેશે. તો મિત્રો, આ હતી તમામ માહિતી વિધવા સહાય યોજના વિશેની. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય અને આવી અવનવી માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી માહિતી તમને અમારા દ્વારા મળતી રહે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.